અમારો જીવ આપીશું પણ જમીન નહીં આપીએના નારા સાથે ફરી એકવાર ગીર સોમનાથના ખેડૂતો વિરોધના માર્ગે નીકળ્યા છે. kodinar પંથકમાં નવી રેલવે લાઇનનો ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. ખેડૂતોની જમીન સંપાદિત કરવાના નિર્ણયથી ખેડૂતો કહી રહ્યા છે કે આ લીલી નાઘેર ગણાય છે, અહીંની ફળદ્રુપ જમીન છે અને અહીં દરેક પાકો થાય છે અને અંદાજે 1500 વીઘા જમીનના 5000 જેટલા ખેડૂતો આ નવી રેલ લાઇનથી બેકાર બનવું પડશે અને અમે અમારો જીવ આપીશું પણ અમારી જમીન આપીશું નહીં તેવા મક્કમ નિર્ધાર સાથે ખેડૂતોની બેઠક યોજાઈ હતી. જો માંગ નહીં સ્વીકારવામાં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી.
ફળદ્રુપ જમીન છે, 1500 વીઘા જે જમીન છે અને 4 થી 5 હજાર ખેડૂત એવા છે કે જે સીધી લીટીમાં અસરગ્રસ્ત થાય છે અને 1500 ખેડૂત એવા છે જે ટુકડા ધારાના હિસાબે ખાતેદાર મટી જાય છે. તો એ લોકોને શું કામે તમે હેરાન કરો છો? દર વખતે ખેડૂતોને બારોબાર નીકળવું પડે છે.
સર્વે કરવા કંઈક આવ્યા હતા, એટલે અમે બધી અટકાવ્યું. અટકાવીને પછી અમે કહ્યું કે ભાઈ, એ રેલવે નહીં થવા દઈએ. એટલે હવે એને માટે અમે લડત લેવા માટે ભેગા છે અને આવવાના છે હજી અને મિટિંગ કરવાના છે અને ટ્રેન આવવા દેવાના નથી.
અમારી માંગ તો સાહેબ સીધી અને સ્પષ્ટ લીટીમાં 2018થી છે કે ભાઈ, આ લીલી નાગરને બચાવવાની છે અને સીધી લીટીમાં તમે તાલાળા બાજુ લઈ, વિસાવદર બાજુ લઈ અને પેલા વિસાવદર તાલાળા લઈ અને સીધું જવા દો kodinar.
નર્મદાની માઇનોર કેનાલમાં ગાબડું પડવાનો સિલસિલો યથાવત જોવા મળ્યો છે. પાટણ જિલ્લાના રાધનપુરના અરજણસર ગામેથી પસાર થતી માઇનોર કેનાલમાં મસમોટું ગાબડું પડ્યું છે. માઇનોર કેનાલમાં ગાબડું પડતા લાખો લીટર પાણીનો વેડફાટ થયો છે. કેનાલના પાણી એરંડા સહિતના પાકમાં ફરી વળતા ખેડૂતોને મોટા નુકસાનની ચિંતા વ્યાપી રહી છે. સ્થાનિક ખેડૂતના 8 વીઘાના એરંડાના પાકમાં પાણી ફરી વળ્યું છે. રાધનપુર પંથકમાં રવિ સિઝનમાં કેનાલો તૂટવાની ઘટનાઓથી નર્મદા વિભાગ સામે ખેડૂતોમાં રોષ ફાટી નીકળ્યો છે. નડિયાદમાં મોબાઈલ લોનના નામે છેતરપિંડીનું કૌભાંડ સામે આવ્યું છે. આરોપીઓ રૂપિયાની જરૂરિયાત હોય તેવા વ્યક્તિઓની મોબાઈલ લોન કરાવી મોબાઈલ ફોન અને બિલ નહીં આપી છેતરપિંડી કરતા હતા. આવી જ ઘટના નડિયાદની મિલમાં કામ કરતા વર્કર સાથે થઈ. તેમને પૈસાની જરૂર હોવાથી તેમને 20,000ની લોન આપવાનું કહી આઈફોનની રૂપિયા 46,500ની લોન કરાવી લીધી હતી. જે બાબતની વર્કરને જાણ થતાં તેને પોલીસ ફરિયાદ નોંધાવી. આમ ઠગબાજોએ કુલ 8 લોકોના નામે 6.94 લાખની લોન કરાવી હોવાનું સામે આવ્યું છે. પોલીસે આ મામલે 2 લોકો સામે ફરિયાદ નોંધી છે.
કાયમી કારીગર છે ભાવેશભાઈ પટેલ અને કારોબારી મેમ્બર બી છે. તો મને પૈસાની થોડી તકલીફ હતી એટલે મેં એમને વાત કરેલી, તો સારું કે ચાલ હું એક જગ્યાએ તને પૈસા લોન પૈસા અપાવું. એટલે એ ભાઈ જાતે મારી જોડે મારી એક્ટિવા પર આવ્યા અને ફોનવાલે ત્યાં આગળ ઊભો રાખ્યો.
પછી અંદર ગયા, પછી ત્યાં અંદર પ્રણવભાઈ, સમીરભાઈ, એમણે ભાવેશભાઈએ વાત કરી કે ભાઈ, આને લોનની જરૂર છે, અને સમીરભાઈએ મારા હાથમાં આઈફોન આપી દીધો અને આઈફોન પેલો ફાઇનાન્સવાળાએ ફોટો પાડી લીધો. પછી મને કીધું તમે હવે જાઓ, અને પછી બીજા દાડે ભાવેશભાઈ મને 20,000 રૂપિયા આલ્યા.
લોન કેટલાની પડી તમારી?
અને લોન 46,500ની છે.
મોબાઈલની લોન કરતા અને જે લોન અંગે તેઓને જાણકારી ન હોય, ન આપી, માત્ર 10 કે 20 હજાર રૂપિયા આપી અને બાકીના પૈસા પોતે ચાઉ કરી જતા. જ્યારે આવા જે ભોગ બનનાર વ્યક્તિઓ છે તેઓએ પોતાની લોન 20,000ની પૂરી કર્યા બાદ પણ તેઓની લોન ચાલુ રહેતા અને તે એમના ખાતામાંથી હપ્તો કપાતા તેઓને આ બાબતની જાણ થતાં આશરે 9 જેટલા ફરિયાદીએ આ બાબતે નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનને અરજી આપેલી, જે અરજીની તપાસ કરી અને
રાજકોટ મનપા દ્વારા લેવામાં આવેલા ઘીના નમૂના ફેલ આવ્યા છે અને સીતારામ વિજય પટેલ ડેરી ફાર્મમાંથી લીધેલા ગાયના ઘીના નમૂના ફેલ આવ્યા છે. ત્યારે વોલ્ગા ઘી ડેપોમાંથી લીધેલા ભેંસ અને ગાયના ઘીના નમૂના ફેલ થયા છે. ઘીમાં વેજીટેબલ ફેટ મળી આવતા સબ સ્ટાન્ડર્ડ જાહેર કરવામાં આવ્યું છે. બંને પેઢીઓ સામે અધિક કલેક્ટર દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવશે. તો રાજકોટ મનપા દ્વારા લેવામાં આવેલા ઘીના નમૂના ફેલ થયા છે અને સીતારામ વિજય પટેલ ડેરી ફાર્મમાંથી લીધેલ ગાયના ઘીના નમૂના ફેલ થયા છે. તો વોલ્ગા ઘી ડેપોમાંથી લીધેલ ભેંસ અને ગાયના ઘીના નમૂના ફેલ થયા છે.